હેલો ફ્રેન્ડ્સ, Mittal Boutiqueમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સુડતાળીસ અને અડતાળીસ સાઇઝની collar wali kurti કે ડ્રેસનું કટિંગ કેવી રીતે કરવું તે બતાવવા જઈ રહી છું. સુડતાળીસ અને અડતાળીસ સાઇઝના ડ્રેસના ટોપમાં ગળું, શોલ્ડર, બાયગાળાનો આગળનો ભાગ અને બાયગાળો કેટલો લેવો તે જાણવા માટે તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. અને અગર તમે અમારી Mittal Boutique ચેનલમાં પહેલી વાર આવો છો તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમને સપોર્ટ કરો. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. સુડતાળીસ અને અડતાળીસ સાઇઝની collar wali kurti કે ડ્રેસમાં શોલ્ડર સાઈડનું ગળું ત્રણ ઇંચ લેવું. ત્યાર પછી શોલ્ડરનું માપ લેવું. તો આ સાઇઝમાં શોલ્ડર આઠ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા નવ લેવો. શોલ્ડરનું માપ લીધા પછી બાયગાળાનું માપ લેવામાં આવે છે. તો સુડતાળીસ અને અડતાળીસ સાઇઝમાં બાયગાળાનું માપ, આ સાઇઝમાં બાયગાળાનું માપ આઠ ઇંચ લેવું અને બાયગાળાનું માપ લીધા પછી જ શોલ્ડરમાં એક ઇંચનો ત્રાસ લેવો. collar wali kurtiમાં હંમેશા આ વાત યાદ રાખવી, શોલ્ડરનું માપ લેવું, પછી બાયગાળાનું માપ લેવું અને બાયગાળાનું માપ લીધા પછી જ એક ઇંચનો ત્રાસ લેવો. આને અમે બાયગાળાનો આગળનો ભાગ કહીએ છીએ અને આને બાયગાળાનો પાછળનો ભાગ. તો આ સાઇઝમાં બાયગાળાનો આગળનો ભાગ સાત ઇંચ લેવો અને બાયગાળાનો પાછળનો ભાગ આઠ પોઈન્ટ પાંચ ઇંચ લેવો. ત્યાર પછી બાયગાળાનો શેપ આપવો. એક ઇંચના અંતરે બાયગાળાનો શેપ આપવો. ત્યાર પછી collar wali kurti કે ડ્રેસમાં હંમેશા પાછળનો ભાગ એક ઇંચ વધુ લેવામાં આવે છે. collar wali kurti કે ડ્રેસમાં જો તમે સુડતાળીસ અને અડતાળીસ સાઇઝની કુર્તી કે ડ્રેસનું આ માપથી કટિંગ કરશો તો તમારો ડ્રેસ કે કુર્તીનું પરફેક્ટ ફિટિંગ આવશે. સુડતાળીસ અને અડતાળીસ સાઇઝમાં ચેસ્ટનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું.
સુડતાળીસ અને અડતાળીસનો ચોથો ભાગ વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. તો ફ્રેન્ડ્સ, હેવી સાઇઝમાં ડ્રેસમાં કેવી રીતે માપ લેવું, કટિંગ કરવું તે પણ આગળ શીખવવામાં આવશે. ત્યાર પછી બોટનેક ડ્રેસમાં બાંયગાળો, શોલ્ડર સાઇઝ પ્રમાણે કેટલો લેવો તે પણ આગળ શીખવવામાં આવશે. તો ફ્રેન્ડ્સ, સુડતાળીસ અને અડતાળીસ સાઇઝમાં બાયનું કટિંગ કેવી રીતે કરવું તેને આપણે વિસ્તારથી ચર્ચા કરીએ. આ સાઇઝમાં બાયની લંબાઈ વત્તા એક ઇંચ પટ્ટી વાળવા માટે લેવું. લંબાઈથી ત્રણ પોઈન્ટ પાંચ એટલે કે સાડા ત્રણે નિશાન કરવું અને ત્યાંથી નવ પોઈન્ટ પંચોતેર એટલે કે પોણા દસ પછી જ બાયનો શેપ આપવો, વત્તા બે ઇંચ સિલાઈ માટે લેવું. જો તમે સુડતાળીસ અને અડતાળીસ સાઇઝની ડ્રેસની કુર્તીની બાયનું માપ આ પ્રમાણે કટિંગ કરશો તો તમારી બાય ડ્રેસની કુર્તીમાં પરફેક્ટ બેસી જશે, જરા પણ ખોલ નહીં પડે. મેં પૂરેપૂરી કોશિશ કરી આ વિડીયોમાં વધુમાં વધુ જાણકારી તમને હું આપી શકું, તો તમે એકવાર ટ્રાય કરીને જરૂરથી જોજો, તેનાથી તમને ઘણો ફાયદો થશે, તો મને ખૂબ જ આનંદ થશે. તો તમે કમેન્ટમાં તમારી રાય જરૂરથી આપજો કે તમને આ વિડીયો કેટલો હેલ્પફુલ લાગ્યો, કે જેથી બીજા લોકો પણ તમારી કમેન્ટ જુએ અને તેમની પ્રોબ્લેમ સોલ્વ કરી શકે. જો તમે હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અગર વિડીયો સારી લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.